આગામી તારીખ 7મી મેના રોજ 22 ભરૂચ સંસદીય મતદાર વિભાગ સહિત રાજ્યભરમાં સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી લોકસભા ચૂંટણીનું મતદાન યોજાનાર છે. ત્યારે જિલ્લામાં લોકશાહીના અવસર સમી લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સર્વે મતદારોને પોતાના અમૂલ્ય મત અધિકારોનો ઉપયોગ કરવાની અપીલ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ કરી હતી. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે દેશના પુખ્ત વયના નાગરિકોને મળેલો મત અધિકાર એ ભારતીય ચૂંટણી પંચની દેશવાસીઓની એવી ભેટ છે, જે અધિકાર વિશ્વના 2.5% લોકોને મળ્યો નથી. માત્ર લોકશાહીના શાસન વ્યવસ્થામાં જ નાગરિકો સાચા અર્થમાં અધિકાર ભોગવતા હોય છે, કારણ લોકશાહી સરકાર લોકો દ્વારા ચૂંટાય છે, જેથી સૌ મતદારોએ ગર્વ લેવા જોઈએ. આપણે સૌ આગામી તારીખ 7મીએ ભારત ચૂંટણી પંચે સૌ મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી બનવામાં અને મત અધિકારનો ઉપયોગ કરવાની ગૌરવભરી તક પૂરી પાડી છે. મતદાન કરવું આપણી ફરજ અને જવાબદારી પણ છે એમ જણાવે કલેક્ટરશ્રીએ તમામ મતદારોને અચૂક મતદાનની અપીલ કરતા કહ્યું કે આપણો એક એક વોટ આપણું દેશનું ભવિષ્ય નિર્માણ કરે છે. આગામી 7મી લોકસભા ચૂંટણીઓમાં ઉત્સાહથી સામૂહિક રીતે મતદાન કરીએ. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને દેશનો ગર્વ છે. ત્યારે ચૂંટણી પંચનું વિઝન છે "No voter to be left behind", એક પણ મતદાર મતદાન કર્યા વિના બાકી ન રહે, જેને અનુસરીને લોકશાહીમાં દરેક મતનું મૂલ્ય અને નાગરિક તરીકે મતદાનની નૈતિક ફરજ નિભાવવાનો ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
મિત્રો, 2024ની લોકસભાની સામાન્ય ચૂંટણી આપણે જાણીએ તેમ આવી છે અને 7મી મે આપણો મતદાનનો સમય છે. મતદાન આપણી પવિત્ર ફરજ છે અને આપણે ગર્વ લઈ શકીએ એવી ફરજ છે, કેમ કે વિશ્વના ઘણા દેશો એવા છે કે જ્યાં લોકોને મતદાનનો અધિકાર નથી. આપણને ભારતના નાગરિક તરીકે આ એક વિશેષ અધિકાર મળ્યો છે આ દેશમાં જન્મીને, તો આપણે બધા લોકોએ આ પવિત્ર ફરજ નિભાવવાની જ થાય છે અને ખૂબ સારી સંખ્યામાં આપણે મતદાન કરવાનું થાય છે. મિત્રો, ઈસીઆઈનો એક ઈચ્છા રહી છે, સૂત્ર રહ્યું છે, વિઝન રહ્યું છે, "No one to be left behind." એક પણ વ્યક્તિ મતદાનથી વંચિત ના રહેવો જોઈએ. જ્યારે આટલી સુવિધા ઊભી થઈ રહી છે ત્યારે અમે નાગરિકોને ખાસ અપીલ કરું છું કે મેક્સિમમ નંબરમાં આપણે મતદાન કરીએ. બધા લોકો આપણા પરિવાર સાથે મતદાન કરીએ. આપણા પરિવારનો પ્રસંગ છે. દેશ એક પરિવાર છે, આપણે એક પરિવાર સાથે જોડાઈએ, એક પરિવાર સાથે વોટિંગ કરીએ, આપણી આજુબાજુના લોકોને તૈયાર કરીએ, આપણી આજુબાજુના લોકોને મદદ કરીને વોટિંગ કરાવીએ અને ખૂબ સારી રીતે એ બધાને સાથે જોડાઈએ અને મતદાન સારા સંખ્યામાં આપણે કરીએ. Thank you.